રાજકોટના પ્રાઇમ લોકેશન ઉપર આવી રહ્યો છે એવો રેસિડેન્શિયલ પ્રોજેક્ટ કે જે બદલશે હવે ટુ બીએચકે ફ્લેટ્સની ઓળખ, કારણ કે રાજકોટમાં પહેલી વાર ટુ બીએચકેમાં જોવા મળશે દસ ફીટ બાય ચાર ફીટની સિટિંગ બાલ્કની. એટલે હવે બાલ્કની બનશે રિલેક્સેશન માટેની પરફેક્ટ સ્પેસ. અને સ્પેસનું ટેન્શન તો લેતા જ નહીં, કારણ કે છસો પંચ્યાસી સ્ક્વેર ફૂટથી લઈને સાતસો અઢાર સ્ક્વેર ફૂટ સુધીના ચાર ઓપ્શન ટોટલ અવેલેબલ છે અને એ પણ ટુ બીએચકે સેગમેન્ટમાં. અને સ્ટાર્ટિંગમાં જ પ્રાઇમ લોકેશન કીધું ને, એટલે જ તો પચાસ બાય ચાલીસના કોર્નરનો પ્રોજેક્ટ છે અને એ પણ આનંદ બંગલા ચોકથી સાવ નજીકનું લોકેશન. એટલે હવે બજેટમાં પ્રાઇમ લોકેશન, લક્ઝરી ને સ્પેસ બધું જ એક જ પ્રોજેક્ટમાં, ને પાછું પ્રી લોન્ચનું બુકિંગ પણ શરૂ થઈ ગયું છે. તો ડિટેલ સ્ક્રીન ઉપર આપું છું, આજે જ કોન્ટેક્ટ કરો ડાયરેક્ટ ડેવલપરનો અને તમારો ફેવરેટ અને મનપસંદ ફ્લેટ બુક કરાવો. જય હિન્દ દોસ્તો.